તારીખ 27/4/2025ના રોજ એરપોર્ટની સામે ખુલ્લા ચોગાનમાં એક સમૂહ લગ્ન યોજાયેલા હતા, જેમાં 555 જોડાઓનું લગ્ન કરવામાં આવેલા. એ દરમિયાન લગ્ન થયા, સમૂહ લગ્ન પૂરા થયા બાદ લખતર તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના નવઘણભાઈ કમાભાઈ રોજસરા તથા સોનલબેન વસંતભાઈ વોરા, આ બે અરજદારોએ કુવાડા પોલીસ સ્ટેશન ખાતે એક અરજી મોકલાવેલી, જેમાં એવા આક્ષેપો કરેલા છે કે આ જે સમૂહ લગ્ન યોજાયો હતો તો તેમાં જે એમને કન્યાદાનમાં મળેલા એક સોનાનો દાણો ને વીંટી ને ચાંદીની રકમ જે છે એ એમને ચેક કરાવતા એ ખોટું હોવાનું જણાઈ આવેલું છે. જે બાબતની અરજી અમને કુવાડા રોડ પોલીસ સ્ટેશન ખાતે કરેલી હતી, પરંતુ કુવાડા રોડ પોલીસ સ્ટેશનની હદ ન લાગતી હોય, જેથી કુવાડા રોડ પોલીસ સ્ટેશનથી આ અરજીને ટ્રાન્સફર કરીને એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલ છે. જે અરજીમાં એમને આક્ષેપો કરેલા છે એ પ્રમાણે જે પણ કન્યાદાનમાં મળેલી રકમો છે એ ખોટી હોવાનું જણાવ્યું હતું. બંને અરજદારની સેમ જ અરજી છે, જેમાં તેમના આયોજકો છે, જે આયોજકોમાં એમાં વિક્રમ સોરાણી, પિન્ટુ પટેલ, રોશની પ્રજાપતિ, રાહુલભાઈ સીસા, જયંતિભાઈ, પ્રિયંકાબેન વગેરેના વિરુદ્ધ એક અરજી કરેલી છે, જે અરજી એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે હાલ મળેલ. જે અરજી આધારે બંને અરજદારોને ફોન કરીને નિવેદન માટે બોલાવવામાં આવેલા, પરંતુ નિવેદનો બોલાવવા માટે ફોન કરેલો તો એમને જણાવ્યું કે એક અરજદારે જણાવ્યું કે હું અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવેલો છું અને બેન સોનલબેન કહે છે, એમને પણ કીધું કે હું કામમાં છું, જેથી અમે 2-3 દિવસ પછી નિવેદન માટે આવીશું. અને હાલ 2-3 દિવસ પછી નિવેદન અરજદારો શું આપે છે એના પર આખી અરજીની તપાસનો આધાર રહેશે.
સાહેબ, વાત કરીએ સમૂહ લગ્નની તો થોડોક સમય પહેલા એક સમૂહ લગ્નના આયોજકો લાપતા થઈ ગયા ત્યારે પોલીસ આવી હતી અને સમૂહ લગ્ન કરાવ્યા હતા. અને આ ઘટનામાં આયોજકો દ્વારા ખોટી વસ્તુ આપવામાં આક્ષેપ થઈ રહ્યો છે, સાથે સાથે પોલીસ તપાસ પણ કરી રહી છે. પણ કે જેની સામે આક્ષેપ થયા છે એમણે એવી કંઈક વાત કરી છે કે બધું આયોજન મારું છે એટલે હું જે ગુનેગાર છું, બીજા કોઈ નહીં. આ અંગે શું કહેશો?
ને આ અંગે હજુ સુધી અરજી હાલ મળી છે, અરજીની તપાસ હવે કરવામાં આવશે. પ્રથમ તો અરજદારના નિવેદન લેવામાં આવશે અને એના પછી એની જે પણ હશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે, કારણ કે આ એક મોટી ઘટના છે. જો આના યોગ્ય તપાસ ન થાય તો દિશાહીન તપાસ પણ થઈ શકે. એટલે અત્યારે એવું કહેવું દિશાહીન હોઈ શકે, માટે અરજદારના નિવેદન પછી યોગ્ય તપાસ કરવામાં આવશે આમાં, અને જે પણ હશે સચોટ બહાર લાવવામાં આવશે.
સાહેબ, ખરેખર જો ખોટું સોનું આપવામાં આવ્યું હોય તો ગુનો નોંધી શકાય કે નહીં, શું કહેશો?
હા, અરજદારના નિવેદન પર આધાર છે. અરજદારના નિવેદનો શું છે, અરજદારના નિવેદન પછી આગળની પ્રક્રિયા શું છે, એમાં ઇન્વેસ્ટિગેશન શું શું કરવું, ઉપલી અધિકારીશ્રીઓના માર્ગદર્શન તેમજ એ મેળવી અને પછી આગળની તપાસ કરવામાં આવશે.